દાંતા ખાતે કાયમી બસ સ્ટેન્ડ ન હોવાથી લોકો હેરાન પરેશાન. છેલ્લા કેટલાય સમયથી એસટી બસ સ્ટેન્ડની જગ્યાએ એસટી પિકઅપ સ્ટેન્ડ બનેલું છે. દાંતા તાલુકાનું વડું મથક દાંતા જ પ્રાથમિક સુવિધાથી વંચિત, લોકો બસ સ્ટેન્ડ ન હોવાથી થાય છે હેરાન પરેશાન. અનેકવાર બસ સ્ટેન્ડ માટે કરી ચૂક્યા છે માંગ. દાંતા ખાતે બનેલું છે પિકઅપ સ્ટેન્ડ, જે અંદર હોવાથી અનેક બસો અંદર પણ જતી નથી. અનેક બસો બહાર હાઈવે ટુ હાઈવે નીકળી જતા લોકો થતા હોય છે હેરાન પરેશાન. જ્યારે ગામમાંથી અંદર પિકઅપ સ્ટેન્ડ હોવાથી બસો અંદર આવતા સમય પણ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. તંત્ર આ બાબતે ધ્યાન દોરી દાંતા ખાતે કાયમી અને વ્યવસ્થા સાથે બસ સ્ટેશન બનાવે તેવી માંગ પ્રબળ બની. રિપોર્ટર રાજેશ ઠાકોર, દાંતા.
દાંતા એ તાલુકાનું વડું મથક છે અને આજુબાજુના એકસો ને છ્યાસી ગામના લોકો વેપાર માટે તેમજ પોતાના ધંધા અર્થે અહીં દાંતામાં આવતા હોય છે. તે ઉપરાંત અહીંયા વિદ્યાર્થી બી એમના ઉચ્ચ અભ્યાસ માટે આવતા હોય છે. પરંતુ આપ જોઈ શકો છો કે દાંતામાં કાયમી બસ સ્ટેન્ડ જ નથી, અહીંયા છે તો માત્ર એક નાનું એવું પિકઅપ સ્ટેન્ડ. અને અત્યારે તમે જોઈ શકો છો કે ગરમી બેતાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જતી હોય અને આવી ગરમીમાં લોકોને બેસવા માટે પણ પૂરતી અહીંયા વ્યવસ્થા નથી અને અહીંયા મહિલાઓ માટે શૌચાલયની પણ કોઈ વ્યવસ્થા નથી, તેથી મહિલાઓને પણ બહુ અગવડ પડે છે. તો અમારી સરકારને માંગણી છે કે તાત્કાલિક ધોરણે દાંતાનું બસ સ્ટેન્ડ મંજૂર કરી અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરે એવી અમારી માંગણી છે.